નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની વાર્તાનો પ્રસંગ એ પ્રેરણાત્મક કથાઓમાંથી લેવામાં આવ્યો છે. એક દિવસ બને છે એવું કે એક મધ્યમ વર્ગનો માણસ વૈશાખના ધગધગતા બપોરમાં પોતાના કામેથી ઘર તરફ જઈ રહ્યો હતો. મધ્યમાં આકાશ પણ આકરા પાણીએ હતો. પરસેવો તો ઠીક, પણ લોહી બાળી નાખે એવી બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન સમગ્ર વાતાવરણમાં હતું. પરસેવે રેપઝેપ આ મધ્યમ વર્ગીય માણસ એ ઓચિંતાની નજર ગામના શ્રીમંત એવા શેઠની હવેલી ઉપર પડે છે. આઠ નવ રૂમ એ શેઠની હવેલીમાં અને દરેક રૂમની અંદર એસી મૂકેલા હતા અને એસીના પંખા ગરમ હવા બહાર ફેંકી રહ્યા હતા. એ આકાશ સામે નિસાસો નાખીને ઈશ્વરને પ્રશ્ન કરે છે કે હે ઈશ્વર, આની જેવા સરખાઈવાળા દિવસો, સુખના દિવસો અમારી જેવા મધ્યમ વર્ગીય માણસમાં ના જીવનમાં ક્યાંથી હોઈ શકે? એક લાંબો નિસાસો નાખીને પેલો મધ્યમ વર્ગ માણસ ધીમે ધીમે પોતાના ઘર તરફ જઈ રહ્યો હોય છે. આ કાળઝાળ ગરમીની અંદર પોતાના ઘર સુધી પહોંચવું જાણે બીજા ભવ સુધી પહોંચવું હોય એટલું દુષ્કર લાગતું હતું. ઘરે જઈ રોટલા પાણી ખાઈ અને એ રાત્રિએ એ ઘસઘસાટ સૂઈ જાય છે. એ રાત્રે સૂવે છે ત્યારે એને પેલી દિવસભરની આખી જે દોડધામ છે, સવારથી સાંજ સુધી કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો એ વ્યક્તિ, માંડ માંડ બે છેડા ભેગા થતા હતા. હવે આવી મુશ્કેલ પરિસ્થિતિમાં કુટુંબનું ગુજરાન કેવી રીતના કરવું અને સામે પેલા શેઠની હવેલી, એની સમૃદ્ધિ, એની ભવ્યતા એના અનકોન્શિયસ માઇન્ડની અંદર હોય છે અને એ જ વિચારોની સાથે એ રાત્રે ઘસઘસાટ સૂઈ જાય છે. અને બને છે એવું, એ રાત્રે એને ભગવાન સ્વપ્નમાં આવે છે.
એટલે આ મધ્યમ વર્ગીય માણસ ભગવાનને જોતા જ સીધો પ્રશ્ન કરે છે કે હે પરમાત્મા, હવે તમે પહેલા જેવું ધ્યાન નથી રાખતા. તમે સુદામાનું ધ્યાન કેટલું રાખતા હતા, નરસિંહ મહેતાનું ધ્યાન રાખ્યું, પણ હવે એવું મને લાગે છે કે તમે અમારી ઉપર ધ્યાન દેવાનું બહુ છોડી દીધું છે. ખાસ કરીને અમારી જેવા મધ્યમ વર્ગીય માણસો માટે જાણે પ્રભુ તું પણ પક્ષપાત કરતો એવું લાગે છે. ત્યારે ભગવાન ખડખડાટ હસે છે કે ના ભાઈ, એવું નથી. હું તો આ જગતમાં દરેક માટે મારો વ્યવહાર સમાન હોય છે, મારો પક્ષપાત ક્યારેય પણ હોય નહીં. પરંતુ ભગવાનના, ખુદ ભગવાનના આ તત્વજ્ઞાનને પરિસ્થિતિમાં પીસાયેલો માણસ સ્વીકારી નથી શકતો. એટલે ભગવાન એની શંકાનું સમાધાન કરવા માટે કહે છે કે તારે સમૃદ્ધ થવું છે, પૈસાદાર થવું છે, આ જ તારી માગણી છે? તો કે હા પ્રભુ, દિવસ રાત દોડધામ કરું છું, માંડ માંડ પૂરું થાય છે. ભગવાન કહે છે ચાલ. પેલું મધ્યમ વર્ગીય માણસ કહે છે હું ક્યાં ચાલું તમારી સાથે, મારે દીકરો છે, ઘરવાળી છે, આ બધાને મૂકીને હું તમારી સાથે કઈ તરફ મને લઈ જાઉં છું? એટલે ભગવાન સ્મિત કરતા કહે છે કે ભાઈ, તારે જે જોઈએ છે એ વસ્તુ દેવા માટે હું તને મારી સાથે સ્વર્ગમાં લઈ જાઉં છું અને ચિંતા નહીં કરતો, હું તને પાછો મૂકી જઈશ. એટલે પેલો માણસ તૈયાર થઈ જાય છે અને કહે છે કે ચાલો પ્રભુ. અને ભગવાન પોતાની દિવ્ય શક્તિથી પેલા માણસને સ્વર્ગમાં લઈ જાય છે. સ્વર્ગમાં એણે ખૂબ બધું સરસ સરસ જોયું. પછી ભગવાન એક મોટા ઓરડાની અંદર, એક ખંડની અંદર એ મધ્યમ વર્ગીય માણસને લઈ જાય છે અને કહે છે કે તને સામે દેખાય છે? તો કે હા ભગવાન, સામે બધા પોટલા પડ્યા છે, તો તારે જે જોઈએ પોટલું ઉપાડ લે. પેલો મધ્યમ વર્ગીય માણસ કહે છે હે ઈશ્વર, એ પોટલામાં છે શું? એટલે ભગવાન કહે છે કે તું જેના માટે દોડધામ કરે છે એ વસ્તુ બધી પોટલામાં છે. તું ઝીણી નજરે જો, એ પોટલા પર બધું લખ્યું છે. તો એ પોટલા ઉપર લખ્યું હતું સુખ, સમૃદ્ધિ, ધન, દોલત, આવું ઘણું બધું એની ઉપર લખ્યું હતું. પેલો મધ્યમ વર્ગીય માણસ એની શક્તિ હતી એટલા પોટલા માથે ઉપાડ્યા.
અને ભગવાનને કહ્યું કે ભગવાન, આમાં બધું આવી ગયું ને? તો કે હા, હવે તારે દોડધામ નહીં કરવી પડે, તું પણ પેલા શેઠની જેમ તું ભૌતિક સમૃદ્ધિમાં રહી શકીશ. ત્યારે એ માણસ પેલા ઈશ્વરને કહે છે કે પ્રભુ, તો ચાલો મારી ઘરે મૂકી જાઓ. ભગવાન કહે છે કે ભાઈ, આ બીજા નાનકડા ત્રણ ચાર પોટલા સાથે લેતો જા. એટલે ભગવાને નાની નાની પોટલીઓ એને આપી. એટલે પેલો માણસ કહે છે કે પ્રભુ, આ પોટલામાં શું છે? આટલા પોટલા તો મારી પાસે છે, તો આ ત્રણ ચાર નાની પોટલીઓ મને શા માટે આપો છો? ત્યારે ભગવાન હસતા હસતા કહે છે કે દોસ્ત, આ મોટા પોટલા સાથે નાની પોટલીઓ સ્કીમમાં આવે છે. તો કે એમાં શું છે? તો કે જો આમાં ડાયાબિટીસ છે, આમાં બીપી છે, આમાં ગંભીર રોગ છે, આમાં હાઈ બ્લડ પ્રેશર છે, વગેરે વગેરે. અને આ પોટલામાં અનિદ્રાનો રોગ છે, આ બધું તારે લઈ જવાનું છે. તો પેલો માણસ કહે છે કે ના પ્રભુ, એ હું ન લઈ જાઉં, મારે તો આટલું જ જોઈએ છે. તો કે ના ભાઈ, અહીંયા તો નિયતિનો નિયમ છે, કેટલીક વસ્તુની સાથે કેટલીક વસ્તુ તમારી સાથે આવે જ છે, એટલે આ તો તારે લઈ જવી જ પડશે. પેલો વ્યક્તિ મધ્યમવર્ગીય માણસ વિચારમાં પડી જાય છે કે આ સમૃદ્ધિના પોટલા જો મૂકી દઉં તો પાછી હતી એની જ પરિસ્થિતિ આવે, અને જો પોટલા ઉપાડું તો સાથે વણજોતી બલાઓ પણ સાથે આવે છે. ત્યારે એ વિચારમગ્ન મધ્યમ વર્ગ માણસને ઈશ્વર પૂછે છે કે ભાઈ, તું શેની ચિંતામાં છો? તો કે પ્રભુ, હું નિર્ણય નથી કરી શકતો. પેલા મધ્યમ વર્ગી માણસની સ્થિતિ કુરુક્ષેત્રના અર્જુન જેવી થઈ. ત્યારે પરમાત્મા એને કહે છે કે ભાઈ, સામેના ખૂણામાં જે પોટલું પડ્યું છે ને, એ તારું પોટલું છે. એ પોટલું તું ઉઠાવ અને આ પોટલા નીચે મૂકી દે. એ પોટલું મેં તારા માટે બનાવ્યું હતું. તો કે પ્રભુ, એ પોટલામાં શું છે? તો કે એ પોટલામાં એ તારા ભાગ્યમાં આવેલું પોટલું છે, એમાં છે સખત પરિશ્રમથી મેળવેલી સમૃદ્ધિ. એ પોટલામાં ઘસઘસાટ ઊંઘ છે. તારા એ પોટલામાં એક હાશકારો છે, એક નિરાશ છે. તારા એ પોટલામાં તારા ભાગ્યમાં આવેલી એ ગુણિયલ ગૃહલક્ષ્મી તારી પત્ની છે. એ પોટલામાં સંસ્કારી એક પુત્ર છે.
એ પોટલામાં તંદુરસ્તી છે, આરોગ્ય છે, તારું શારીરિક સૌષ્ઠવ સારું છે, તું કાળઝાળ ગરમીની અંદર પણ તું પ્રકૃતિ સાથે સમાયોજન કરી શકે છે, તું વગર એસીએ પણ રહી શકે છે, તું દરેક પરિસ્થિતિ જે કુદરતે નિર્માણ કરી છે એ દરેક પરિસ્થિતિની સામે તું ઝઝૂમી શકે છે. તારા પોટલામાં આ બધું છે દોસ્ત. ત્યારે ઈશ્વરની એ વાત એ માણસને બરોબર સમજાઈ જાય છે અને પેલા સ્વર્ગમાં સમૃદ્ધિના જે કંઈ પોટલા હતા એ બધા પોટલા ફેંકી અને પોતાનું પોટલું માથે લઈ પરમાત્માને કહે છે, હે ઈશ્વર, તું મને મારી ઘરે મૂકી જા. દોસ્તો, ઈશ્વર આપણને બધાને, એ જગત પિતા આપણા સૌનું ધ્યાન રાખે છે. એની ઉપર વિશ્વાસ રાખીને ઈશ્વર તરફથી જીવનમાં જે કાંઈ મળે એ એમની અનુપમ ભેટ છે એમ સમજીને સ્વીકારી લઈએ તો જિંદગી અઘરી નથી, બહુ સરળતા છે. જીવનની અંદર ઘણી બધી સરળતા છે અને ઈશ્વરે આ જિંદગીને સરળ જ બનાવી છે. પણ અફસોસ એ છે કે આપણે આપણા બુદ્ધિના ચાતુર્યથી આપણે જિંદગીને એવી અટપટી કરી દઈએ છીએ કે એ ચક્રવ્યૂહની અંદર આપણે ખુદ જ ફસાઈ જઈએ છીએ. દોસ્તો, ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો. મારા અને